છત્તીસગઢના સુકમા અને બીજાપુર બોર્ડર પર રવિવારે નક્સલીઓએ મોટા ગુનાને અંજામ આપ્યો હતો. સિલગર અને ટેકલગુડમ વચ્ચે નક્સલવાદીઓએ પોલીસ ફોર્સની ટ્રકને એલઈડી બ્લાસ્ટથી ઉડાવી દીધી હતી. તો પ્રાથમિક જાણકારી અનુસાર આ વિસ્ફોટમાં બે જવાન શહીદ થયા છે. મળતી માહિતી મુજબ જગરગુંડા વિસ્તારમાં સ્થિત સિલગર કેમ્પથી બસો એક કોબ્રા કોર્પ્સના સૈનિકોની હિમાચલ આરઓપી દરમિયાન ટ્રક અને બાઇક દ્વારા ટેકલગુડેમ તરફથી હતી. તો નક્સલવાદીઓએ ત્યાં રસ્તામાં આઈઈડી લગાવી દીધું હતું. એવામાં કહેવામાં આવી રહ્યું છે કે જેવો રોજ સૈનિકોથી ભરેલો ટ્રક બપોરે ત્રણ વાગ્યે સ્થળ પરથી નીકળ્યો તે એલઈડીની ચપેટમાં આવી ગયો. બ્લાસ્ટને કારણે ટ્રક ડ્રાઈવર જવાન વિષ્ણુઆર અને કો ડ્રાઈવર જવાન શૈલેન્દ્ર શહીદ થયા હતા. તો બાકીના સૈનિકો સુરક્ષિત હોવાનું કહેવાય છે. જાણવા મળી રહ્યું છે કે આ જવાનો રાશન લઈને કેમ્પ જઈ રહ્યા હતા. ટેકલગુડમ અને આગળનો પૂર્વ વિસ્તાર નક્સલવાદી કમાન્ડર હિડમા અને દેવાનો ગઢ છે. થોડા મહિના પહેલા જ અહીં સુરક્ષા દળોનો કેમ્પ બનાવવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.